Harendrasinh Dodiya, principal, Virani high school. સમગ્ર વિશ્વની અંદર પહેલી ડિસેમ્બરે એઇડ્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે છેલ્લા પંદર વર્ષથી એઇડ્સ દિવસની પૂર્વ પ્રભાતે વિરાણી હાઈસ્કૂલ તથા એઇડ્સ પ્રિવેન્શન ક્લબના સંયુક્ત ઉપક્રમે વિરાણી હાઈસ્કૂલના મેદાનમાં વિશાળ રેડ રિબિન છે તેનું આયોજન કરવામાં આવેલું આવેલ છે. આ વર્ષે પણ ધોરણ નવથી બારના હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ તથા શિક્ષકો દ્વારા વિરાણી હાઈસ્કૂલના મેદાનમાં વિશાળ રેડ રિબિનનું નિર્માણ કરી અને લોકોમાં એઇડ્સ પ્રત્યેની જનજાગૃતિનો સંદેશો ફેલાવ્યો હતો. ખાસ કરી લોકોમાં ગેરમાન્યતા હોય છે કે એઇડ્સ છે એ ચેપી રોગ છે, ત્યારે વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા લોકોને એ સંદેશો ફેલાવ્યો હતો કે સાથે બેસવાથી, સાથે બેસીને ભણવાથી, સાથે નાસ્તો કરવાથી, જમવાથી કે સાથે રમવાથી જે એઇડ્સ થતો નથી. શિક્ષણ વિભાગ દ્વારા પણ એઇડ્સ છે તેને પાઠ્યપુસ્તકમાં સ્થાન આપવામાં આવ્યું છે અને જેના કારણોસર સરકારશ્રી, શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ, સોશિયલ મીડિયા તથા ઇલેક્ટ્રોનિક મીડિયા અને મીડિયાના મિત્રો દ્વારા પણ એઇડ્સ દિવસ નિમિત્તે જનજાગૃતિનો સંદેશો ફેલાવાય છે અને જેના પ્રયત્ન સ્વરૂપે રાજકોટની અંદર એઇડ્સના દર્દીઓની સંખ્યા છે દિન પ્રતિદિન ઘટી રહી છે, તે બધા માટે છે સારી બાબત. નવથી બારના હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા છે એ લગભગ પંદરસો ફૂટ કરતાં પણ વિશાળ રિબિન છે તેનું આયોજન કરવામાં આવેલું હતું.
Arun Dave, chairman, AIDS Prevention Club, Rajkot. પહેલી ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ. સમગ્ર વિશ્વમાં સોમવારે આ દિવસ મહત્વનો છે. સમગ્ર વિશ્વમાં કાર્યક્રમો થશે, પણ એ પહેલાં આજે જનજાગૃતિના ભાગરૂપે વિરાણી સ્કૂલ ખાતે ધોરણ નવથી બારના છાત્રો માટે અમે વિશાળ રેડ રિબિન નિર્માણ કરવામાં આવી હતી, જેમાં એક હજાર છાત્રો જોડાણા હતા. શાળા સ્ટાફે સુંદર વ્યવસ્થા કરી હતી અને એડ્સ જનજાગૃતિ ફેલાવી હતી. પહેલી ડિસેમ્બરે રાજકોટ શહેરમાં સોમવારે લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે આર્ટ ગેલેરીની બાજુમાં માનવ સાંકળ રચવામાં આવશે, જેમાં Indian Medical Association, Rajkot Medical Homeopathic College સહિતના તમામ પ્રતિષ્ઠિત લોકો જોડાશે. સાંજે પાંચ વાગે Racecourse Ring Road Life Centre ખાતેથી હવામાં પાંચસો લાલ ફુગાની મદદથી રેડ રિબિન તરતી મુકાવશું. અને ખાસ કરીને પહેલી ડિસેમ્બરે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ, સ્વનિર્ભર શાળા એસો તમામના સહયોગથી પંદરસો શાળામાં સોમવારે એડ્સ દિવસે રેડ રિબિન નિર્માણ કરવામાં આવશે અને આ પ્રોજેક્ટથી દોઢ લાખ ધોરણ નવથી બારના છાત્રોમાં જાગૃતિ લવાશે. તો સમગ્ર વિશ્વમાં રાજકોટમાં સૌથી મોટું જનજાગૃતિનું આયોજન કરવામાં આવેલ છે અને એમાં લોકોનો સહયોગ પણ દિવસે ને દિવસે મળી રહ્યો છે. વિશ્વ લેવલની આપણે વાત કરીએ તો વિશ્વની અંદર ઓગણચાલીસ ટકા એડ્સ ઘટ્યો છે, જ્યારે ભારતમાં બેતાલીસ ટકા ઘટ્યો છે. એટલે આપણને સફળતા મળી છે. કોરોનામાં જેમ સફળતા મળી એમ એડ્સમાં પણ આપણે બે હજાર ત્રીસ સુધીમાં વિશ્વનો જે લક્ષ્યાંક છે એડ્સને નાબૂદ કરવાનો, એમાં આપણે સો ટકા સફળ થશું. પણ યુદ્ધના ધોરણે સમગ્ર વિશ્વએ કામ કરવાની જરૂર છે, કારણ કે આજે પણ દરરોજ પાંચસો સિત્તેર છોકરીઓ, કિશોરીઓ એચઆઈવી એડના ઇન્ફેક્શન વિશ્વમાં લાગે છે. તો ગંભીર પરિસ્થિતિ છે, પણ હવે જાગવાની જરૂર છે. ધીમે ધીમે સંશોધનો થતા જાય છે, પણ જનજાગૃતિ એકમાત્ર રામબાણ ઇલાજ હોય અને આવા અમે કાર્યક્રમ છેલ્લા આડત્રીસ વર્ષથી કરીએ છીએ.